અત્યારે હું છું સોનગઢ તાલુકામાં અને સોનગઢ તાલુકાથી દસથી પંદર કિલોમીટરની અંદર આવેલું છે દેવલીમાળી માતાજીનું મંદિર. સોનગઢની બાજુમાં આવેલું દેવલપાડા ગામે, જ્યાં દેવલપાડા ગામે દેવલીમાળીનું ખૂબ સરસ મંદિર છે, જે આદિવાસીઓની આસ્થા, આદિવાસીઓનું સ્વાભિમાન, આદિવાસીઓનું અભિમાન રૂપી માતાજીના દર્શન અહીં થાય છે. માતાજી તમે અહીં જોઈ શકો છો, પણ માતાજી તમને અહીં કોઈક મૂર્તિ સ્વરૂપ, કોઈ ફોટો સ્વરૂપ કે કોઈ પણ સ્વરૂપમાં માતાજી તમને દેખાશે નહીં. માતાજી તમને અહીં ફક્ત એક પથ્થર સ્વરૂપમાં જ દેખાશે. દેવલીમાળી માતાજીનો પ્રાગટ્ય ઉત્સવની ઉજવણી કરવામાં આવે છે, જે વર્ષોથી આદિવાસી રીત રિવાજ પ્રમાણે વર્ષોથી આદિવાસીઓ આ જ રીતે માતાજીની આ જ તિથિ, આ જ સમય અને એ પ્રમાણે જે કરતા આવ્યા છે, આદિ અનાદિકાળથી આ દેવીની પૂજા કરતા આવ્યા છે. અહીં તમને કોઈ મૂર્તિ સ્વરૂપ કે ફોટા સ્વરૂપમાં દેવી દેખાશે નહીં, અહીં ફક્ત તમને પથ્થર સ્વરૂપમાં જ દેવી તમને દેખાશે. અને આજે માતાજીનો પ્રગટ ઉત્સવનો દિવસ છે, એની આગલી રાતે અહીં ભવ્ય કાર્યક્રમ થાય છે. અહીંના આદિવાસી રીત રિવાજ પ્રમાણે લોકો વાજિંત્ર લઈને આવે છે, આદિવાસીઓ માતાજીના પટાંગણમાં નૃત્ય કરે છે અને ઘણા આદિવાસીઓ અહીં દર્શન કરવા માટે આવે છે. દર્શન શાના કારણે કરવા માટે છે, શું કામ કરવા માટે આવે છે, એ પણ એક પ્રશ્ન ઘણા લોકોને થાય છે. પણ માતાજીના જે પણ પ્રશ્નો હોય છે, કોઈ પણ દુઃખ આદિવાસીઓને પડે છે કે જ્યારે પણ કોઈક તકલીફ હોય છે, તે તકલીફ કદાચ કોઈક ધાન્યને લગતી હોય કે પછી કોઈક પરિવારના બીમારીને લગતી હોય કે પછી એમને ત્યાં પુત્ર સંતાન પ્રાપ્તિને લગતી હોય, કોઈ પણ સમસ્યા હોય છે, આદિવાસીઓ પોતાની કુળદેવી દેવી દેવલી માતાજીના શરણોમાં આવી જાય છે. અને જ્યારે પણ આદિવાસીઓને તકલીફ પડે છે ત્યારે હંમેશા આદિવાસીઓ માતાજીના દર્શન કરવા માટે આવે છે, જે આજે જ નહીં પણ આદિ અનાદિકાળ વર્ષોની પરંપરા ચાલતી આવેલી છે અને લોકો અહીં હંમેશા વાર તહેવારે માતાજીના દર્શન કરવા માટે આવતા હોય છે. હા, ક્યાંથી આવો છો તમે?
નાની ચીખલી.
નાની ચીખલી.
હા.
તો તમે કેટલા વર્ષોથી અહીં આવો માતાજીના?
અમને તો ત્રીસ પાંત્રીસ વધારે.
ત્રીસ પાંત્રીસ વર્ષ. તમારા બાપ દાદાના પૂર્વજોથી તમે અહીંયા બધા આવો છો?
હા હા. આવો છો, હા.
અને તમે કઈ કાસ્ટના છો? આદિવાસી?
આદિવાસી. હા.
આદિવાસી જ છો. તો એ આદિવાસીઓની કુળદેવી છે?
હા.
આદિવાસી કુળદેવી. તો તમને શું લાગે છે, અહીંયા માતાજીના આપણે દર્શન કરવા આવીએ છીએ, તમને કેવું લાગે છે?
મસ્ત મજા આવે.
હા, તમને એમ થાય કે કંઈક મનમાં કેવી ફીલ થાય?
બહુ ખુશ અમે.
તમારું દુઃખ હોય તો તે અહીંયા આવીને તમે
હા. ધંધામાં બધી બરકત મળે આપણને. હા.
બરકત મળે છે.
તમે ક્યાંથી આવો?
નાની ચીકલી.
નાની ચીકલી સાથે જ છો.
સાથે.
તો તમે પરિવારની સાથે માતાજીના દર્શન કરવા માટે આવો છો. તો આપણે એક એવા પરિવારને મળ્યા. કાકા, તમારું નામ?
ફતેહસિંહ.
ફતેહસિંહભાઈને આપણે મળ્યા. ફતેહસિંહભાઈએ કીધું કે અમે ત્રીસ પાંત્રીસ વર્ષથી ફતેહસિંહભાઈ આવે છે, પણ ફતેહસિંહભાઈનું કહેવું છે કે એમના વર્ષોથી બાપ દાદા અને પૂર્વજો લોકો પણ અહીં જ માતાજીના દર્શન કરવા આવે છે અને માતાજીના દર્શન કરી અને એમને જે કંઈ ધંધા રોજગારીમાં બરકત મળે છે અને ત્યાર પછી એ લોકોને ખૂબ સારું સંસાર એ લોકોનું ચાલે છે. અહીંયા આપણી પાસે ઘણા બધા બીજા બહેનો આવ્યા છે. બેન, ક્યાંથી આવ્યા?
અમે કાટીસ્કુવા.
કાટસકુવાથી આવ્યા છો?
કાટીસ્કુવા નજીક.
કાટસકુવા નજીકથી.
હમ.
કેટલું દૂર થાય અહીંથી?
અહીંયા સાત.
વીસેક કિલોમીટર ઉપર.
વીસેક કિલોમીટર થાય.
હમ.
તમે માતાજીના દર્શન કરવા માટે આવ્યા?
હા,
હા હા.
કેટલા વર્ષોથી તમે આવો?
ઘણા વર્ષ ગયે વર્ષે નથી આવ્યા, આ વર્ષે પાછા.
તો વર્ષોથી મતલબમાં આવો છો તમે?
હા, વર્ષોથી આવે.
હા, આવી આવી છે.
બાપ દાદાના જમાનાથી તમે વર્ષોથી આવો છો.
હા.
તો તમને અહીંયા લાગીને આવીને તમને કેવું લાગે માતાજીના, કે
બહુ
બહુ
તમને તમારા જે કંઈ દુઃખ દર્દ હોય તે અહીંયા
આશીર્વાદ. હમ.
હા,
તમને સારું લાગે છે અહીંયા આવી?
હા, સારું.
તમારું નામ?
શંભુભાઈ વિજયભાઈ ગામિત.
શંભુભાઈ ઇલિયાભાઈ ગામિત, એ પણ અહીંયા આવે છે. વીસ પચીસ કિલોમીટર દૂરથી લોકો આવે છે. આ તો આપણા નજીકના ગામ છે, રાતનો ટાઈમ છે, પણ ઘણા લોકો એવા હોય છે કે સો કિલોમીટર, દોઢસો કિલોમીટરથી પણ માતાજીના દર્શન કરવા માટે અહીંયા આવે છે. આપણી સાથે એક્સ મિનિસ્ટર છે અને આ માતાજીના મંદિરના ટ્રસ્ટી પણ છે અને એમના ઘણા અથાગ પ્રયત્નથી આજે આદિવાસી સમાજ માટે એક આવું ભવ્ય મંદિર બનીને આપણી સમક્ષ છે. તો આપણે કાંતિભાઈ એક્સ મિનિસ્ટર સાહેબ છે, આપણે એમને પૂછીએ કે સાહેબ, તમે જે આ મંદિર બનાવ્યું છે તો એમાં તમને કેમ એવું લાગ્યું કે આદિવાસી સમાજ માટે આવું મંદિર બનાવવું જોઈએ અને આદિવાસી સમાજનું જે મંદિર છે એમાં દરેક લોકો અહીંયા આવીને દર્શન કરે?
આજે દેવલીમાળીનું મંદિર વર્ષો પુરાણું હતું જ, અને લોકવાયકા એવી હતી કે દ્રૌપદી નું રૂપ હતું, એ દેવ મોગરાથી છટકીને બનેવીના ત્રાસથી એમ કરીને આ દેવલીમાળીના ડુંગર પર આવીને વસવાટ કર્યો. ત્યાંથી પણ હેરાનગતિ કરી એટલે ત્યાંથી નાઠા અને અહીંયા જો હુકડું ભોયરું છે એ ભૈરામાં આવીને હંતાયા દેવલીમાળી. ત્યારથી કણી કંસરી, આદિવાસી શબ્દો છે કણી કંસરી, કે જે અન્નધાન્ય એ થાય. આ દત્ત જયંતિ પૂનમ એમાં આજે લોકો અનાજ પકવીને અહીંયા ચડાવે અને પછી ખાવાનું શરૂ થાય. તેનાથી વર્ષોથી પુરાણોથી આ દેવલીમાળીનું સ્થાનક હતું જ ને લોકો એ કરતા હતા. પણ જ્યારે વર્ષો જતાં અહીંયા મેળો પણ ભરાતો, વર્ષો જતાં કંઈક ખોટા તત્વોએ મેળો બંધ કર્યો હતો. બે હજાર સાતની અંદર જ્યારે હું ધારાસભ્ય બન્યો પછી એવો વિચાર આવ્યો કે આ વિસ્તારમાં ખૂબ જ ખ્રિશ્ચન લોકો પણ વધવા માંડ્યા અને એક આપણો એટલો મોટો સ્થાનકના શક્તિ સ્વરૂપા છે પાછો કે અનેક લોકોની માનતા બધા જેના છોકરાની થતા હોય, જેના ઘરમાં ઢોર ઢાકરમાં તકલીફ હોય તે માનતા બધા રાખે અને તે ફળીભૂત હતો. તો તેના કારણે મેં ઘણા એના આગેવાનો બધા લોકોને ભેગા કર્યા અને એવો વિચાર આવ્યો કે આપણે કંઈક કરીએ. અને ત્યારથી મંદિરનું અમે જીર્ણોદ્ધાર ચાલુ કર્યું, બે હજાર સાતની અંદર ચાલુ કર્યું, પણ ખૂબ ઝડપી લોકોનો સાથ અને સહકાર મળ્યો, મંદિર પણ બની ગયું અને મેળો પણ સારો થયો. લગભગ આ સાતમો મેળો છે અમારા બે હજાર સાતથી. આજે અમને એવું લાગે કે અમારા આદિવાસીઓને જ બધાને બોલાવીએ. હવે પૂજામાં પણ અમે આદિવાસીના રીત રિવાજ મુજબ જ પૂજા ચાલે, બ્રાહ્મણો બોલાવતા નથી એમ કે અમારા આદિવાસીઓ છે, કારણ કે આદિવાસીની અંદર અત્યારે યુવાનો એ બધા ભૂલી રહેલા છે, સંસ્કૃતિનું જતન નથી થતું. એ હિસાબે અમે આ કાર્યક્રમ ચાલુ રાખ્યો છે. આજે અમારા વિસ્તારની અંદર બાર બે મતલબ કે ચૌઠો મતલબ ચોક, ચોકની પૂજા થાય, ત્યાં બધા ભેગા થાય, આખી નાઇટ બધા રહે. સવારે માતાજીના નાવણ કરીને એમને નવડાવીને પછી ઉપર ગઢ પર જશે, ગઢ પરથી નીચે આવીને પૂજા થશે, પછી અહીંયા આ મેળાનું ઓપનિંગ થશે.
છેલ્લો સવાલ છે કે આદિવાસી યુવાનો માટે તમે શું કહેવા માંગશો? આપણી સંસ્કૃતિ જાળવણી માટે આદિવાસી યુવાનો માટે કંઈક મેસેજ આપો.
શૈલેષભાઈ, મને કહેતા આનંદ થાય, તમે ખૂબ સારો સવાલ કર્યો. મને પણ એ જ ચિંતા છે કે મારો આદિવાસી યુવા કદાચ ફંટાઈ નહીં જાય, આ ભૂલી ન જાય, એના માટે જ આવા મેળાઓ ને આવો અમે કરીએ ને એના માટે જ આદિવાસીઓને બોલાવીએ. આજે મારો આ સરપંચ એકદમ યુવા છે, પણ એને સંસ્કૃતિ પ્રત્યે અને હિન્દુ પ્રત્યે ખૂબ લગાવ છે. એને હું પણ અભિનંદન આપું છું. મેં પણ ખૂબ એને એ કર્યા છે. એના સરપંચને પણ અભિનંદન આપું કે જેમને વારંવાર અમે બોલાવીએ એમના હેતુથી આ કાર્યક્રમને સાથે જોતરાય છે. યુવાનો આજે ફંટાઈ જશે તો આપણી સંસ્કૃતિનું નષ્ટ થશે.
કાંતિભાઈ સાહેબે ખૂબ સારી વાત કરી અને એની બાજુમાં એક્ઝેક્ટ છે એકદમ યુવાન સરપંચ ને મેં અત્યારે વાત કરી કે યુવાનોને સંસ્કૃતિ જાળવવા માટે જે કેવું છે તો એક યુવાન છે અને એક વડીલ છે, બંને સંસ્કૃતિ સાથે ઊભી છે. તો આપણે એમના વિષય પણ એમના મોઢે પણ સાંભળીએ કે એ શું કહેવા માંગે. ભાઈ સાહેબ, તમારું નામ?
મનીષ ગામિત, ચોરવાડા જૂથ ગ્રામ પંચાયત.
મનીષભાઈ. મનીષભાઈ, તો તમે શું કહેવા માંગો છો?
હા, બસ.
તમે યુવાન લોકો જે અત્યારે છે મોબાઈલ અને બીજા બહુ બધા કહેવા જેવું નથી આપણે, બહુ બધા રવાડે છે, તો એના માટે તમે સંસ્કૃતિ જાળવવા માટે અને એમને શું સલાહ આપશો?
હમ હમ બસ, હવે યુવા મિત્રો માટે તો એટલું જ કહીશ કે જે પૂર્વજો આપણને આકૃતિ કે આદિવાસીની જે આપણી રીત રિવાજો એ યુવા કદાચ ભૂલવા કે ભૂલી નહીં જાય એ માટે તમને વડીલ શ્રી સાહેબશ્રીએ કીધું, બસ એમના પ્રયાસો છે ને યુવાઓ
આદિવાસી સંસ્કૃતિ. હા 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 હા
સહકાર મળે છે
સહકાર આપે છે ને જે.
કાંતિભાઈ સાહેબ જેવા આગેવાનો મળ્યા છે, આવા સરપંચ, યુવા સરપંચ મળ્યા છે, તો પછી યુવાન, આજનો યુવાન બીજી બાજુ ફંટાવા કરતા આદિવાસી સંસ્કૃતિ અને એમની જતન કરી અને એમને જે વર્ષો જૂની, જે તે કાંતિભાઈ કીધું કે વર્ષો પહેલાં ખૂબ સુખ શાંતિથી જીવતા હતા, એ જીવવાનું પાછું ટ્રાય કરે એ જ એમની અપેક્ષા છે.
સંસ્કૃતિ જતન.
માતાજીના મંદિરની એક્ઝેક્ટ સામે ઊભો છું, સામે એટલે પાછળ ઊભો છું, જ્યાં માતાજીનું મંદિર તમને દેખાય છે. એ માતાજીના મંદિરમાં ફક્ત ચારે બાજુ પથ્થર સ્વરૂપે જ પૂજા થાય છે અને એક નાની સરખી બખોલ છે. એ બખોલમાં ભક્તો, દર્શનાર્થીઓ આવે છે અને માતાજીના દર્શન કરે છે અને જે કંઈ એમની માનતા હોય છે, જે કંઈ કંઈ ચડાવવાનું હોય છે એ અહીં ચડાવે છે અને પછી એમની માનતા પૂરી કરે છે. ઘણા લોકો અહીંયા આવી અને એમને ત્યાં નવું ધાન હોય, નવું ભાત આવ્યું હોય, ખેતરમાંથી સીધા લાવી અને પહેલાં માતાજીને અર્પણ કરે છે, કારણ કે માતાજીને કણી કંસરી તરીકે પણ ઓળખવામાં આવે છે. માતાજીને ધાન્ય અર્પણ કરી અને પછી એ ધાન્ય એ લોકો વેચવા જાય છે કે પછી એ લોકોના ઘરના ખાવામાં ઉપયોગમાં લેવામાં જાય છે. પણ માતાજીનું કોઈ સ્વરૂપ નથી, ફક્ત માતાજી પથ્થર સ્વરૂપમાં જ અહીં તમને જોવા મળશે. અને અહીંના લોકોનું કહેવું એ પણ છે કે અત્યાર સુધી અમે કોઈએ પણ માતાજીના કોઈક સ્વરૂપની અમે કલ્પના સુદ્ધા પણ નથી કરી. અમને માતાજી આ જ સ્વરૂપે અમને સારા એવા દર્શન આપે છે અને અમારી સુખ સમૃદ્ધિ ઉપર માતાજી અમને કાયમ રાખે છે. દેવલીમાળી માતાજીના મંદિરમાં, મંદિર ખૂબ મોટું છે, પણ મંદિરમાં તમને બે મોટા પથ્થર જોવા મળશે, જે પથ્થર માતાજીના સ્વરૂપમાં છે. અને અહીંના લોકોની એક લોકવાયકા છે કે જ્યારે માતાજી છુપાઈને અહીં આવ્યા હતા અને અહીંથી જ થોડે દૂર નીચે કુંડ છે અને એ કુંડમાં માતાજીએ સ્નાન કર્યું હતું. અને આ બે પથ્થર સ્વરૂપ જે તમે જોઈ શકો છો એ પથ્થર નથી, પણ માતાજીએ એને સુપડા તરીકે, આ બે સુપડા છે અને સુપડા આ રીતે મૂકા હોય છે અને સુપડામાં માતાજી સંતાઈને અહીંયા બેઠા હતા, જે સોનારિયા દેવથી બચવા માટે માતાજીએ આ બે સુપડાનો ઉપયોગ કર્યો હતો. અને જે સુપડા તમે જોઈ શકો છો એ માતાજીના રક્ષણ બનીને અહીંયા બેઠા અને ત્યારથી જ માતાજી અહીં વસી ગયા છે અને આજે વર્ષો પછી પણ માતાજી એ જ સ્વરૂપમાં તમને અહીંયા જોવા મળે છે. દેવલીમાળી માતાજીને કણી કંસરી તરીકે પણ ઓળખવામાં આવે છે અને તે રીતે પૂજા પણ કરવામાં આવે છે. અહીં મારી પાછળ તમે એક્ઝેક્ટ જોઈ શકો છો, લોકોના ઘરે ધાન્ય નવું પાક્યું હોય છે, ધાન્ય નવું પાકે છે. ધાન્ય જ્યારે ખેતરમાંથી ઘરમાં આવે છે ધાન્ય, ત્યારે એ ખેતરમાંથી ધાન્ય આવે છે તો પહેલાં એને ખાવામાં કે વેચવામાં ઉપયોગ નથી કરતા, પણ સૌપ્રથમ માતાજીને અહીં ધરવામાં આવે છે અને માતાજીને ધરી અને પછી ધાન્યને વેચવા લઈ જાય છે કે પછી ઘરે ખાવામાં વાપરે છે. એ ધાન્ય આ જગ્યા ઉપર ચડાવવામાં આવે છે અને પાછળ.